નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Silvassa શહેરમાં રસ્તા બાંધકામના કામ દરમિયાન પાણીના બગાડની મોટી ઘટના સામે આવી છે. સેલવાસ પોલીસ સ્ટેશન સામે ગુરુવારે રાત્રે રોડ બાંધકામ દરમિયાન પાણીની પાઇપલાઇન ફાટી જતા હજારો લીટર પાણીનો બગાડ થયો હતો. પાઇપલાઇન ફાટવાના કારણે પાણી ઝડપથી વહેવા લાગ્યું અને સમગ્ર વિસ્તારમાં પાણીમાં ગરકાવ થયો. જ્યાં નજર કરીએ ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા, જે એક નહેરની જેમ વહેતા લાગતા હતા. આ ઘટના વડે મોટા પ્રમાણમાં પાણીના બગાડ ઉપરાંત સ્થળ પર જનજાગૃતિ અને બેફામ બાંધકામની પોલ ખુલી ગઈ છે. જાહેર માંડવે સતત આવતી ફરિયાદોને ધ્યાને લઈને આ મામલે તંત્રને ચોક્કસ કાર્યવાહી કરવાની જરૂર છે. સાથે જ કોન્ટ્રાક્ટર પર જવાબદારી નક્કી કરીને દંડાત્મક પગલાં લેવા જરૂરી બન્યા છે, જેથી આવી બેદરકારી ફરીથી ન થાય.